SR Kisan help YouTube channel તરફથી આપ સૌને મારા રામ રામ. તો આજે આપણી ચેનલ ઉપર મહિન્દ્રા 475 ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર વેચવા માટે આવેલ છે, તો વિડીયોને શરૂ કરીએ. મહિન્દ્રા 475 ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર, આ ટ્રેક્ટર ભાઈને સેલ કરવાનું છે. તો સૌપ્રથમ આપણે આ ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો 2009નું મોડલ છે. બાકી ટ્રેક્ટરમાં તમને કોઈ પણ જાતનો હાલમાં ફોલ્ટ નહીં જોવા મળે એવું ભાઈ માલિકનું કહેવું છે. એકદમ ચાલુ કન્ડિશનની અંદર ટ્રેક્ટર છે. બાકી આ ટ્રેક્ટરના પાછળના ટાયરની વાત કરીએ તો 50% જેવા ટ્રેક્ટરના પાછળના ટાયર છે. બાકી આગળના ટાયરની વાત કરીએ તો 60% જેવા આગળના ટાયર છે. બાકી આ ટ્રેક્ટરમાં તમને કોઈ પણ જાતનો ફોલ્ટ નહીં જોવા મળે અને આ ટ્રેક્ટરમાં તમને બેટરી નવી જોવા મળશે અને આ ટ્રેક્ટરનું એન્જિન બનાવેલ છે. બાકી બોનટ પતરા ઉપર કલર કામ કરાવેલ છે. બાકી ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, એકદમ ચાલુ કન્ડિશનની અંદર ટ્રેક્ટર છે. તો જે કોઈ મારા મિત્રભાઈને મહિન્દ્રા 475 ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈ સાથે વાતચીત કરી અથવા રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ તમે ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. પહેલાં ભાઈ સાથે વોટ્સએપમાં અથવા કોલ દ્વારા વાતચીત કરી લેવી. તો જે કોઈ મારા મિત્ર ભાઈને ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો પરેશભાઈ આ ટ્રેક્ટરની કિંમત 1,95,000 રૂપિયા રાખેલ છે, જેમાં તમને કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી દેશે. બધી જ વસ્તુમાં ભાવતાલ થતા જ હોય છે, તો આમાં પણ તમને ભાઈ ભાવતાલ કરી આપશે. તો આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તો જિલ્લો છે દેવભૂમિ દ્વારકા, તાલુકો કલ્યાણપુર અને ગામ છે પટેલકા ગામે પ્રોપર તમને પરેશભાઈ પાસે આ ટ્રેક્ટર જોવા મળી જશે. તો જે કોઈ મારા મિત્રભાઈને મહિન્દ્રા 475 ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો. બાકી તમને પરેશભાઈના મોબાઈલ નંબર પણ સ્ક્રીનમાં શો થઈ રહ્યા છે, કોલ કરી તમે ટ્રેક્ટર ખરીદી શકો છો.